ભરૂચ તાલુકાના કુકરવાડા ગામ ખાતે આવેલ પૌરાણિક ઋણમોચન હનુમાનજી મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યું છે. હાલ ચાલી રહેલા શ્રાવણ માસના અંતિમ શનિવારના રોજ આજે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભરૂચના કુકરવાડા ગામ પાવન સલીલામાં નર્મદા કિનારે વસેલું છે. ગામના નર્મદા કિનારે ટેકરી ઉપર અતિ પ્રાચીન ઋણમોચન હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. ભક્તો હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરતા હતા. દરમિયાન લોકવાયકા મુજબ ભગવાનના મનમાં કોઈ કારણસર આવી જતા ઋણમોચન હનુમાનજી કુકરવાડા ગામ છોડીને હાંસોટ પાસે આવેલા બાળોદરા ગામે જતા રહ્યા હતા. ત્યારબાદ થોડા સમય પછી કુકરવાડા ગામના એક વૃદ્ધના સપનામાં હનુમાનજી મહારાજે આવીને કહ્યું કે હું હાંસોટ પાસે આવેલ બાળોદરા ગામના પાદરે એક ઓટલા પર છું અને તમે મને આવીને લઈ જાઓ. ત્યારે વૃદ્ધે આ સ્વપ્નની વાત ગામ લોકોને કરી અને ગામ લોકોને આ સાંભળીને હરખ થયો અને ઢોલ નગારા સાથે 7 બળદગાડા તૈયાર કરી બાળોદરા ગામે હનુમાનજી દાદાને લેવા માટે નીકળી પડ્યા હતા. અને ત્યાં પહોંચતા ગામના પાદરે એક ઓટલા પર હનુમાનજીની મૂર્તિ જોઈને લોકો રાજીના રેડ થઈ ગયા હતા. આંખોમાંથી હર્ષના અશ્રુઓની ધારા વહેવા લાગી હતી અને સૌ ભેગા મળી દાદાની મૂર્તિને ગાળામાં મૂકવા જાય છે ત્યાં તો એક પછી એક 6 ગાળાના પૈડા તૂટી ગયા હતા. આ જોતા જાતે હનુમાનજી દાદાની મૂર્તિમાંથી અવાજ આવતા કહ્યું હતું કે તમે કુકરવાડા જતા રહો, હું જાતે આવી જઈશ. 6 મહિના પછી મારા મંદિરની બાજુમાં આવેલ ટેકરી ઉપર ખોદકામ કરજો, હું સ્વયંભૂ પ્રગટ થઈશ. આ સાંભળી ગામ લોકો રડતા મૂકી ત્યાંથી પરત કુકરવાડા ગામે આવી ગયા હતા. ત્યારબાદ 1 માસ 2 માસ એમ કરતા 3 માસ થઈ ગયા હતા. લોકોને તાલાવેલી લાગતા અંતે 6 માસ કહ્યું હતું, છતાં ત્રીજા જ મહિને ગામ લોકો ખોદકામ શરૂ કર્યું હતું અને થોડે ઊંડે જતા બાળ સ્વરૂપે હનુમાનજી મહારાજની 5 મૂર્તિ મળી આવી હતી. ગામ લોકો રાજી રાજી થઈ ગયા હતા. કહેવાય છે કે હનુમાનજીએ 6 મહિનાનું કહ્યું હતું અને ગ્રામજનોએ 3 માસમાં જ ખોદકામ કરી નાખ્યું. એટલે આજે પણ બાળોદરા ગામે યુવા અવસ્થામાં હનુમાનજી બિરાજમાન છે અને કુકરવાડા ગામે બાળ સ્વરૂપે પંચમુખી હનુમાનજીના સ્વરૂપમાં બિરાજમાન છે. આ મંદિરનું નામ ઋણમોચન હનુમાનજી પડ્યું છે. અહીં કોઈ પણ ભક્તના માથે ગમે તેવું ઋણ હોય અને એ ભક્ત 5 શનિવાર કે મંગળવાર ભરે છે અને દાદાની ભક્તિ કરે છે અને ઋણમુક્ત થઈ જાય છે. માટે આ હનુમાનજી મંદિરને ઋણમોચન હનુમાનજીથી ઓળખવામાં આવે છે. અહીં દર વર્ષે દિવાળી પછી બેસતા વર્ષના દિવસે મેળો ભરાય છે અને પવિત્ર શ્રાવણ માસમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવી ધન્યતા પ્રાપ્ત કરે છે. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો શનિવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
જય શ્રી રામ. હું જતીન પટેલ, ગામ કુકરવાડા. અમારા ગામમાં શ્રી ઋણમોચન હનુમાનજી મંદિર નર્મદા નદીના કિનારે આવેલ છે, જે ખૂબ જ પ્રાચીન છે અને લોકવાયકા દ્વારા પ્રાચીન કાળથી જણાવવામાં આવે છે કે આ મંદિરનું રહસ્ય એ છે કે જે બારોદરા કરીને ગામ આવેલ છે ત્યાં દાદા અહીંયાથી ગયા અને ત્યાં ગામના પાદરે સૂઈ ગયા. ત્યારબાદ અમારા ગામમાં એક વ્યક્તિને સ્વપ્નમાં આવ્યા અને જણાવ્યું કે અહીંયાથી મને ત્યાં લઈ જાઓ. તો અમારા ગામમાંથી 7 ગાળા જોડીને ત્યાં ગયા. ગાળામાં દાદાની મૂર્તિ જેવી ઉંચકીને મૂકે છે તો ગાળાના પૈના તૂટી જાય છે. 6 ગાળાના પૈના તૂટી ગયા, હવે બચ્યું એક ગાળું. તો દાદા પ્રસન્ન થયા અને જણાવ્યું કે તમે લોકો જતા રહો, હું મારી જગ્યાએ સ્વયં આવીને બેસી જઈશ, પણ મારું 6 મહિના પછી ખોદકામ કરજો. પણ ગામના લોકોને ધીરજ ન રહેતા ગામના લોકોએ 3 જ મહિનામાં ખોદકામ કરી દીધું. તો દાદા અહીંયા 12 સ્વરૂપે પ્રગટ થયા અને જ્યાં બારોદરા કરીને ગામ છે ત્યાં દાદા સાક્ષાત વિરાજમાન છે, આખી મૂર્તિ ત્યાં છે. માટે અહીંયા જે કોઈ મંગળવાર અને શનિવાર ભરે છે એમની દાદા મનોકામના પૂર્ણ કરે છે અને એમને ઋણમાંથી પણ મુક્ત કરે છે. એટલા માટે દાદાનું નામ ઋણમોચન હનુમાનજી કહેવામાં આવે છે. અને અહીંયા નવા વર્ષના દિવસે મેળો ભરાય છે અને ખૂબ જ ભક્તોની ભીડ હોય છે જ્યાં દર્શન કરવા માટે. જય શ્રી રામ.